Hello YouTube family, good morning, કેસે હો? કાલ આપણે બજાણે ગયા હતા અને કાલ આપણે બજાણે ગયા હતા, પણ આ સાઈડનું પારિયું કાલ પાણી વારતા હતા મારા પા, અને સાંજે આ લગન ભેગા હતા. સાંજે આ લગન જો, એટલે બે પારિયા રહ્યા છે. બે પારિયા, આ બે પારિયા હે હવે, અને ઓલી સાઈડનું પી ગયું હે. આ લગન પાણી પીધું હે. ત્રણ ક્યારે આપણે પાઈ લીધા હે આટલી વારમાં, અને આજે આપણો વારો આવી ગયો. હવે છેલ્લું ક્યારું, છેલ્લું પાર્યું છે. જો ઓલી સાઈડ છેલ્લું પાર્યું દેખાય ને, એ જ છે હવે. બહુ જાજુ નથી પાર્યું, એક પાર્યું. હા, मैं जा रहा हूँ દેવાભાઈ ની ફાંકી લેવા. દેવાભાઈ આગળથી ફાંકી લઈ લીધી મેં. દેવાભાઈની ફાંકી લઈને આપણે આવી ગયા અહીં હલરે. તો આમ આપણે તમને હલર દેખાડો હતી.
5 minutes later.
આપણે ચડી ગયા હલર માથે. અહીંયા જોયું તો આપણા માટે ચા આવી ગયો. આપણે ચા અડારીમાં લઈ લીધો હે. ભરમાં થોડીક નજર કરી તો 9 ભર જેવા રહ્યા છે.
તો ગાઈસ, ટાઈમ થયો છે અટાણે 1 વાગવા આવ્યો છે અને ભર આપણા ભર રહ્યા છે, 4:30 જેવા ભર રહ્યા છે હવે. અને હવે આપણે જવા આપણે ખાઈ, હવે થોડીક વારમાં જમવાનું થશે. આ સાઈડ આવ્યો તો આટલું કાંધું છે દોસ્તો, અને અહીંયા હજી પડ્યું હતું બધું ચોખ્ખું કર્યું છે. અને આ આટલો પથ્થર પડ્યો છે અહીંયા. चलो गाइस, खाना तो खा लिया है, अभी 2 बजे फिर से हलर चालू करना पड़ेगा। હાલો, 2 વાગી ગયા, હલર ચાલુ કરી દઈએ હવે. હાલો, ભર આવી ગયો કાકા. હા, ચાલુ કરી દે હવે મશીન. Video shoot. હું કાકા, આ ભી? હું? હા. તો દેખાય ને? આ હવરો જો, આ હવે ભર, આપણે ભર લેવા જઈએ હે, બીજો ભર. હા, શું ક્યાં?
આ ટ્રેક્ટર 50,000માં દઈ દેવાનું.
ના રે ના ભાઈ, 50,000માં નથી દેવું આપણે ટ્રેક્ટર. હાલો કાકા, હેન્ડલ મારી આપણે હલરમાં આવે.
કિને મારું?
હલરમાં.
હલરમાં?
એમ નહીં.
આપણી ભાષા
એમ નહીં, મશીનમાં હેન્ડલ મારી આપણે હવે.
આપણી ભાષા બધી ઊંચી હોય.
હા?
આપણી ભાષા બધી ઊંચી હોય, તમે હિસાબ કરો ને.
હા. નિરાંતે મને કહો.
જાય ને.
હા. હાલો. હેલો ગાઈસ, તો આજના વાગી રહ્યા છે 6 અને અમે જઈએ છે ઘરે. અને હલર હાલી ગયું છે, કાંધું નાખી દીધું છે અને માંડવી ખાલી ઓરવાની છે. તો આજે અમે હવે અટાણે જઈ રહ્યા છે ઘરે. धवल भाई देख रहे हो आप, गाड़ी हाँक रहा है। देखो, धवल भाई गाड़ी हाँक रहा है। પૂગી ગયા અમે ઘરે.
ગાઈસ, તો અમે ઘરે આજ પૂગી ગયા છીએ. ધવલભાઈ, ઊભી રાખો ગાડી હવે. હેલો ગાઈસ, આજે અમારી ગા મરી ગઈ છે. ભગવાન એની આત્માને શાંતિ આપે. અને જો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.